અંજાર નજીક લાકડાના બેન્સામાં ભયાનક આગ લાગતા લાકડાનો જથ્થો બળીને ખાખ થઈ ગયો, લાખો રૂપિયાનું નુકસાનનો અંદાજ. અંજાર તાલુકામાં જનતા કોલોની પાસે આવેલ લાકડાના કારખાનામાં આકસ્મિક આગ લાગતા જોતા જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટના અંગે નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરવામાં આવતા 2 કલાકની જહેમત બાદ ફાયર ફાઇટરના પ્રયાસથી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. સવારે 4:30 કલાકના અરસામાં અંજાર રેલવે ક્રોસિંગ પાસે આગ લાગી હતી અને આગ લાગતા પળવારમાં આગ ભભૂકી ઉઠી હતી. તાત્કાલિક અસરથી આગને કાબૂમાં લેવા માટે ત્રણ ફાયર ફાઇટરોએ મહેનત કરી હતી. લાખો રૂપિયાનું નુકસાન થયું છે. લાકડાનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે.
એ તમને કીધું એ જ છે. હા, તો કે એમાં સારું છે, ઓલાને કઈ પડી જ નથી. બીજા ટ્રેક્ટર વાળાનું કામ શું હોય?